कच्छ के नलिया में कथित तौर पर नशे में पकड़े जाने के बाद हेड कांस्टेबल ने पालनपुर में की आत्महत्या। बनासकांठा पुलिस ने किया मामले का खुलासा। SARHAD NEWS Banaskantha.
મામલો છે ને પોલીસ તરફથી કેવી કાર્યવાહી કરવામાં આવી?
હું આપને જણાવવા માંગુ છું કે એપ્રિલ મહિનાના અંતમાં એક વીવીઆઈપી બંદોબસ્ત ભચાઉ જગ્યાએ આયોજન કરવામાં આવ્યો હતો વીવીઆઈપી બંદોબસ્તનો. આ વીવીઆઈપી બંદોબસ્તમાં એક પોલીસ કર્મચારીનો એક વિડીયો ઘણા બધા ઇલેક્ટ્રોનિક માધ્યમોમાં અને મીડિયામાં વાયરલ થયો હતો. આ વિડીયોમાં એક યુનિફોર્મ કર્મચારી એક નશાની હાલતમાં ગાડીમાં બેસેલો હતો અને પછી જ્યારે એમનો સામનો કરવામાં આવ્યો ત્યારે ગાડી લઈને ભાગી જાય છે. આ ઘટનાનો તરત જ ઉપરી અધિકારીઓ દ્વારા ભુજના તરત જ સંજ્ઞાન લેવામાં આવ્યો હતો અને એમની બ્લડ ટેસ્ટ કરીને એમના ઉપર પ્રોહી એક્ટ અંડર એમના ઉપર એફઆઈઆર દાખલ કરવામાં આવી હતી. એવો કોઈ શિસ્તબદ્ધ ખાતામાં એવું કોઈ કરતૂક કરતા હોય તરત જ અમારી પણ એ પણ ફરજ છે કે ખાતાકીય પગલાં પણ અમે એસપી સાહેબને અને જિલ્લા વડાને લેવા પડશે. એમની ખાતાકીય પગલાં અંતર્ગત એમનો સુરત ગ્રામ્યમાં ડીઓ થયો હતો, જેને ટ્રાન્સફર પણ કહી શકાય સાદી ભાષામાં. એમની ટ્રાન્સફર સુરત ગ્રામ્યમાં કરવામાં આવેલ હતી, પણ એમનું વતન પાલનપુરમાં અહીંયા આરોમા સર્કલ પાસે એમનો ઘર છે, ત્યાં એમને એક અજાણ્ય કારણોસર પર કાર એમને સુસાઇડ કરી દીધી છે. અને આ સુસાઇડની અત્યારે પોલીસ સ્ટેશનમાં અત્યારે એડી દાખલ થઈ છે અને એડીનો તપાસ અત્યારે પીઆઈ કેવી ચાવડા કરી રહી છે. હું આપને જણાવવા માંગુ છું કે અત્યારે જે તે વખતે જે પણ એફઆઈઆર થઈ હતી એમાં ઈ સાક્ષ્ય એપ્લિકેશનમાં, મોબાઈલ એપ્લિકેશનમાં વિડીયો અંતર્ગત પંચનામા કરવામાં આવ્યો હતો, એમની બ્લડની ચકાસણી કરવામાં આવી હતી અને આ બાબતે સાયન્ટિફિક બેસિસ ઉપર એમની એફઆઈઆર દાખલ કરવામાં આવી હતી. તો અત્યારે એડીનો તપાસ પીઆઈ સાહેબ કરી રહ્યા છે અને હું આપને આગળની જે કંઈ અપડેટ થશે હું આપને જણાવીશ.
સાહેબ, સુસાઇડ નોટની અંદર શું લખેલું છે અને આક્ષેપ કરી રહ્યા છે?
પરિવાર છે મૃતદેહ સ્વીકારી નથી રહ્યો.
કયા કારણોસર મૃતદેહ નથી સ્વીકારાતો?
અને એફઆઈઆરની માંગ કરી રહ્યો છે એસપી, પીઆઈ, મેડિકલ ઓફિસર પર.
અત્યારે એવું જાણવા મળે છે કે અત્યારે પીએમ ઓલરેડી જે લાશ છે એનું પીએમ થઈ ગયું છે અને અત્યારે જે સમાજના લોકો થોડા ઘણા એમાં ભેગા થઈને એમને આગ્રહ છે કે અત્યારે તરત જ એમાં એફઆઈઆર કરવામાં આવે. પણ હું આપને જણાવવા માંગુ છું કે બીએનએસની જોગવાઈ મુજબ જ્યારે પણ કોઈ અકસ્માત ડેથ થાય, કોઈ પણ એક્સિડેન્ટલ ડેથ થાય, ત્યારે સૌથી પહેલે પોલીસ એડીનું દાખલ કરે છે અને એડીમાં પછી કોઈ કોગ્નિઝેબલ ઓફેન્સ અગર નજરમાં આવે છે અથવા ફલિત થાય છે તો કોગ્નિઝેબલ બેસિસ ઓફેન્સના બેસિસ ઉપર પછી એફઆઈઆર બની શકે. પણ અત્યારે એડીનો તપાસ ચાલશે.
સુસાઇડ નોટને લઈને શું કહેશો?
અત્યાર સુધી પોલીસના કબજામાં સુસાઇડ not આવી નથી. પોલીસની અત્યારે કાર્યવાહી ચાલુ છે અને જ્યારે પણ સુસાઇડ not police કબજામાં લઈ લેશે હું આપને જણાવીશ કે સુસાઇડ નોટમાં શું લખ્યું છે.
Okay.